સોનગઢ પોલીસના હાથે ચડ્યા વરલી મટકાના ગુનેગારો. બાતમી આધારે અગાઉ જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમ રફીક અબ્દુલભાઈ ગામિત ડોસવાડા તથા અન્ય ત્રણ ઇસમ ભૂપેન્દ્ર બાબુલાલ ગામિત રહે સાડરવેલ, અર્જુનભાઈ મણિલાલભાઈ ગામિત રહે ઝાડપાટી, હાટિયાભાઈ મગનભાઈ ગામિત રહે લવચાલીનાઓ શાકભાજી માર્કેટના લક્ષ્મી મોલના પગથિયા પર બેસી રહેલો હોય, જેની ચોક્કસપણે બાતમી મળી હોય વરલી મટકાના આંકો લખી પૈસા વતી કાપલીઓ લખે છે, આવતા જતા લોકોને રમાડે છે તેવી બાતમીના આધારે ઘેરો કરી ચાર ઈસમોને પકડી પાડેલ સોનગઢ પોલીસે. કુલ 82,610ના અંદાજિત રકમનો મુદ્દામાલ જમા કરેલ છે અને ચાર ઈસમ પર ગુનો નોંધી અટક કરવામાં આવી છે. જ્યાં જોવું એ સોનગઢમાં અગાઈથી ચાલતા આવેલો હોય વેપાર વરલી મટકાનો, તેમ છતાં તેની અટક ધીમી ગતિએ કરવામાં આવી રહેલી છે. જેમાં જોવું એ રહ્યું કે શું સોનગઢ પોલીસ બીજા વરલી મટકાના વેપાર કરતા હોય અને વોન્ટેડ હોય ગુનામાં તેવા આરોપીઓને જલ્દીથી પકડી પાડશે કે કેમ, તે એક વિચારવાનો મુદ્દો છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.